રામ રામ ને સીતારામ ડાયરા ને માતાજી બધાને હાજર નરવા રાખે. સવારના 7, 7:30 જેવું થાય છે ને આપણે વાડીએ તો આજ તો ખેદાન મેદાન કર્યું જશે, કારણ કે કાલે રોંઢાનો જે 10 તારીખનો વરસાદ અમારા આ વિસ્તારમાં તો ભૂકા બોલાવી દીધા એમ એવું માનો ને તો મનાય, કારણ કે હોકરા, નદીઓ અને પવન ને બધું એટલું હતું. પવન એટલો હતો ને વરસાદ એટલો હતો ને ગાજવીજ માપે હતા ટૂંકમાં, પણ વરસાદ જ એટલો અને પવન એટલો, એટલે એ બધુંય છે ને નદીઓ હોકરા કાઢી નાખ્યા અને ડેમોમાં પણ નવા નહીં રહ્યા છે. હાલ તમને વાડીએ જઈને બતાવે ડેમોમાં કેટલું પાણી આવ્યું નહીં. હાવ આપણે તો વયું ગયું હતું ને પાણી, પાછા પાણીવાળા કરી દીધા. એટલે ડેમોમાં પાણી આવ્યા છે અને તલના ઉભડા કેટલા પડ્યા હોય એની નક્કી નથી. ને હવે તો ઉભડા પડે તો હું પણ હવે આ બધું જાય ને તો સારું છે, નકર તો બધું સડી જાય આમનું. તો એવું બધું નુકસાનીના તો છે ને આનો કોઈ પાર નથી. હવે અટાણે રોવું હોય તો રોવું કેમ અને ખુશી કેમ થવું એવી બધી વાત છે. એટલે હિંમત ન હારવાની હોય, આવું તો હાલ્યા જ રાખતું હોય. હિંમત જેટલું આપણામાં જેટલી સહન શક્તિ થાય એટલી ટૂંકમાં કરવાની હોય. અને આ આજકાલનું નથી, આ તો અનાદિકાળનું હાલ્યું આવે, બરોબર. જેટલું સહન થાય એટલું કરાય ને બાકીનું બીજું તો આમાં કોઈનું હાલે નહીં, એવું બધું છે. આપણે તો નોકરી કરતા હોય તો એમાં પગાર કદાચ પહેલી તારીખે ન આવે તો આપણે એને આમાં કેસ કરતા હોય છે. આમાં ક્યાં હારે કરવા જાવો? એટલે આ બધું આવું છે બધું, આમાં તો કોઈ હારે હાલે નહીં કંઈ, એવું બધું છે. હાલો આપણે ગૌ માતાના દર્શન કરી લઈએ. ગૌ માતા તો અહીં બાંધી હાથ તો ભીનામાં ને બધે આમ અંદર ભીનું છે ને અહીંયા ભીનું છે, પણ આ થોડુંક એટલામાં સૂકું છે ને એટલામાં બેસી ગઈ બિસાડી, કારણ કે એ હવે થાકી છે. તેવું બધું ઘડીક આમ બાંધી હતી અને ઘડીક વાર પાછી અહીંયા બાંધી, ફેરવા રાખવી પડે છે એવું બધું, કારણ કે વરસાદ આમથી જ આવે છે, આમથી આવે ને એટલે ફૂંક સીધી છે ને આ ઢારિયામ કરી જાય જો. એટલે ઓમ પાણી નહીં પણ ફૂંક જળની છે ને વાસટ, એનું પણ પાણી બધે ભીનું થઈ જાય આ રીતે. ભાગ બિસાડા હવના, બીજું તો કેમ કરવું. હાલો હું મીરાના દર્શન કરું તો આ વિડીયોને તમે લાઇક આપી દો, તમામ ગ્રુપમાં શેર કરી દીજો અને ચેનલ ઉપર નવા હોય તો સબસ્ક્રાઈબ કરી દીજો, ફેસબુક ઉપર જોતા હોય તો ફોલો કરી દીજો. જય ગૌ માતા, જય ગૌ માતા. નંદી અહીંયા અંદર બાંધ્યો હે, નંદીને તો નથી વાંધો કાંઈ, એ તો જો ત્યાં અંદર બાંધ્યો, ત્યાં એને વાસટ કે કાંઈ કોઈ વસ્તુ આવે નહીં, કારણ કે ટ્રેક્ટરનો ઓત થઈ જાય. અને અમારા કાનો છે ને ત્યાં કંઈક ઓયણી રિપેરિંગ કરે. કાકાને શું કરે દીકુ, શું રિપેરિંગ કરે હે? આમ જો ઓયણી રિપેરિંગ કરે, શું કરે? હાલો પહેલાં રામ રામ કયો.
રામ રામ સીતારામ જય કઈ નટો.
અરે વાહ, શું રિપેરિંગ કરશો? રિપેરિંગ ન કરતો કાંઈ નહીં, ભાંગતો ને એટલે મારે ઉપાધિ નહીં હો.
આ તો હાવ જૂની છે ને.
હા એ જૂની નથી, એ નવી જ છે.
તો ઓલી
એ જો નવી છે.
તમે તો ઓળી હોળી ખેતી વાળવાની.
એ નવું છે, બધુંય નવું જ છે.
ઈ તો હાલો મારે ભેગા હાલો, તો તમને એક વસ્તુ ટ્રેક્ટરના ટાયર જૂના. આ કોથળો નથી દેખાતો.
કોથરા ભલે ને હોય, એ તો ઓમ ઢાંક્યા
એટલે ઢાંકા હોય.
છે પલરે ને એટલે.
આ બધું હાલો, તમે ઉપર ચડીને દેખાડો.
બસ હવે બસ, આમનું હેઠો બી ત્યાં નથી જવું, હેઠો બી હેલ. જો ભાર્ગવે અહીં હિસકે કેમ?
હા,
હાલો કયો રામ રામ.
રામ રામ સીતારામ, જય શ્રી કૃષ્ણ, ટાટા.
અરે વાહ, તો દીદી, એ દીદી હાલો કયો સીતારામ.
સીતારામ, જય શ્રી કૃષ્ણ, ટાટા.
અરે વાહ, કેદી વેકેશન કાલ ખુલી જાય છે ને? તો આ છોકરા બધા જાય જ ભણવા.
છોકરા ટાબરિયા
હે, ઠેલા લઈને જો જાય.
ટાબરિયા જો ફોન.
ક્યાંથી વાર છે,
હજી એક મહિનાની વાત.
હજી વાર છે, હમણાં પડ્યું છે હજી ખબર.
સીતારામ ને જય શ્રી કૃષ્ણ બધાને.
તો બાય બેસી ગયા છે.
અહીં બેઠા છે.
આજ તો બા કેટલી નુકસાની થઈ એ તો પાર નથી એનો, કારણ કે
કેવો હતો પણ
વરસાદ એટલે નદીઓ કાઢી નાખીને ડેમોમાં નવા પાણી આવ્યા. એ કેટલો વરસાદ હોય તમે વિચાર કરો. 3 3.5 ઇંચની આજુબાજુ હોય છે મને એમ છે.
કેવો કેવો આવ્યો ઘડીક, કેવો આવ્યો તો.
3 ઇંચની ઉપર હોય તો ના નહીં. હે તઈ વરસાદ બહુ આવ્યો. અહીંયા હાલે હે તો હંજવારી પોતાનું એવું કામકાજ હવે સાટ રાખીને કરી લ્યો. હાલો એટલે ઉપડા ઊભા કરવા જવા દો.
હાલો, જાવું જ જો હે ને.
હા, બધાને જવું દો તે દિન કોઈડે.
સીતારામ ને જય શ્રી કૃષ્ણ બધાયને. હાલો જાય, બીજું શું, આવીને કામ કરી નાખીશું કા બીજું રે એટલું.
હા, એ તો ઘરે આવીને પછી રાંધીને ખાઈ લેવું, બીજું શું હોય.
હા, એ એમ જ હોય ને.
અહીંયા હાલે કપડાં ધોવાનું કામકાજ કેટલાક રહ્યા છે? 2-3 રહ્યા છે ને. હાલો ઝડપથી ધોઈ નાખ એટલે પછી બધાય જાય ને એટલે ઊભા કરીને કાંઈ ઘા બાંધીને પાછા વી આવી.
સીતારામ ને જય શ્રી કૃષ્ણ બધાયને.
હાલો કપડાં ધોવાઈ જાય ને એટલે જાય વાળીએ પછી. મિત્રો ભગવાન છે ને દે જ આવી રીતે ને લે આવી રીતે. આ છેલ્લે છેલ્લે 10 તારીખનો વરસાદ તમે જુઓ ને તો હતું નહોતું કરી નાખ્યું. આપણે આખો ઉનાળો આમાં મહેનત કરી હોય, આખો ઉનાળો પિયત આપ્યા અને તલ સારી રીતે પાક આવ્યો હતો. તલમાં 15 મણથી નીચે એક દાણો રે એમ નહોતો, એવા તલ હતા. બરાબર, તમે આગલા વિડીયો બધા જોયા છે, તલ કાંઈ ઘટે નહીં ને એવા હતા. બરાબર, તો હવે અત્યારે હાથમાં આવે ને તે હાસું કહેવાય. બાકી હજી આ વરસાદ જવાનું નામ નથી લેતો. છેવટે 8 તારીખની રાતે પણ પાણી કાઢી નાખ્યા હતા અને 9 તારીખને દી આખો દી ન આવ્યો અને 10 તારીખની પાછો રોંઢે 4 વાગ્યે આવ્યો અને હાઈન સુધી વર્યો. હતું નહોતું કરી નાખ્યું, આમાં પાણી આખામાં ભર્યું હતું અને અત્યારે તો બધું ખાલી થઈ ગયું, પણ ઉભળા આજ પડ્યા છે, લગભગ 50 ઉભળા પડી ગયા છે. અને આવા ત્રાહા કરી નાખ્યો એ તો નોખા, ભેગો પવન એવો હતો. હવે આમાં આ રીતની નુકસાની આમાં કઈ રીતે ગણતરી કરવી નહીં કંઈ નક્કી નથી. તો અને આમાંથી જે ઉભરાણા હોય એ તો અલગ, જે આ રીતના મોઢા ખુલી ગયા હોય ને ઉભરાઈને તલી વહી ગઈ એ તો અલગ જ. પણ હવે આ શું કરવું ને એવું થઈ ગયું. અને ડેમમાં પણ આ કારા ઉનાળે પાણી આવ્યું. જો તમને આગળ નજીક જઈને બતાવું કેટલું પાણી આવ્યું. એ આ વેન છે ને આખું જે એનો નદીનો ટૂંકમાં વેન, એ આખું ભરાઈ ગયું ને બહાર નીકળી ગયું છે આ બાજુ. હવે હતું જ નહીં પાણી હાવ, એને બદલે પાણી આવી ગયું. આ કાળા ઉનાળે નદીઓ કાઢી એવો વરસાદ જોવો તમે. હવે એવું તો નથી કે આપણે એકને નુકસાની છે, બધાયને છે, હવનું થાય એ આપણું થાય, ભાઈ આપણા. બીજું તો હું ઓણકું વર અમારા માટે તો ખાસ કરીને ભારે છે, કારણ કે મકાઈમાં એ બધા આવી રીતે થયું હતું અને ઘઉંમાંય પણ ભાવ ન આવ્યા, કપાસમાંય પણ ઉતારો નહોતો ને ભાવ નહોતા, અને મગફળી થઈ તો એ આપણે તેલ પૂરતી રાખીને બાકીને થોડું ઘણું વેચાણ થયું હતું. અને લસણ થયું છે સારામાં સારું, પણ એ હજી વેચાઈને હાથમાં આવે ને ત્યારે બધું ખબર પડે. અને એક મગફળી વળી થોડી ખારી છે ને એ હજી સારી રહેવા દે તો. અને મગફળી તો કંઈ છે નહીં જાજી, વીઘા એકની મગફળી છે. બાકી તલમાં તો ઓણ છે ને આ રીતનું છે, તલમાં ન થઈ તલહરામાં હું ઠરી એવું બધી વાત છે. હવે આમાં જે એટલું હાથમાં આવે એટલું, અને આ હાથમાં આવે એ કરતાંય બાટી જાહે, આ બધું સડી જાહે. આમનામ સતત ભીનું ને ભીનું. હવે વરસાદ ચોમાસું હોય, આથી તો ચોમાસું સારું કહેવાય. ચોમાસામાં 2-3 દીનો તો વિરામ લે, આ એક દિવસનો વિરામ નથી લેતો. શરૂઆતમાં વરસાદ આપણે ઓછો હતો કે સાટા આવતા, એથી કરીને આપણે એમ કહેતા કે વધુ નુકસાની નથી, અમારે નુકસાની ઓછી છે. પણ હવે એટલી નુકસાની છે ને આની કોઈ સીમા નથી. અત્યારે આટલો ગારો છે, જેટલો હગડ જો આમ તમે ખૂદતા જાય છે પગ, છતાંય આ ઉપડા આપણું મન ન રહીએ. હવે આખું ઘર આખડીએ બપોર સુધી ઊભા કરશું ને બપોર પછી પાછો વરસાદ આવી છે એટલે પાછા પાડીએ. આમાં કરવું હું અમારે એ તમે એક વિચાર કરો. આમ જુઓ તમે આ કેટલા ઉપડા પાડી નાખ્યા, એટલા જ કંઈ નથી પડ્યા, લગભગ 50 ઉપડા પડી ગયા છે. તો આ લાઈનમાં તો સારું, આ લાઈનમાં ઓછા છે, બાકી અહીંથી જ છે ને હારે હારમાં 5 5 7 7 ઉપડા પડી ગયા હતા આમાં બધે આડા જ પડ્યા. જો હવે આડા પડી ગયા એ ફાટી ગયેલા મોટાથી બધી તલીત વહી ગઈ, લેવું છે બધું.
હાલો, ધીમે ધીમે મંડી ઊભા કરવા, બીજું તો કેમ કરવું. જે અત્યારે આપણે છે ને વાડીએ બધો પૂગ્યા છે અને આજ રખોલાની રીત શું છે એ તમને થોડુંક સમજાવી. આજે મારું મોટું નહીં આવે અને કાંઈ બીજું વસ્તુ જોવાની નથી. આજે વિડીયો તમારે જોવાનો નથી, સાંભળવાનો છે. આજ વિડીયોમાં એવી વાત કરવાની છે કે રખોલું ભૂંડનું છે અથવા જંગલી પ્રાણીનું છે, કોઈ પણ વસ્તુનું આપણે રખોલું કરતા હોય કે માલ ઢોર એવા માની લો કે રામધણ આવતું હોય કોઈ લોકોને, કે કોઈ લોકોને ગામના પશુ હેરાન કરતા હોય, તો રખોલું કઈ રીતે કરવું આપણે, તો એની આ ટૂંકમાં વાત હું મારા અનુભવ પ્રમાણે કરીશ, બરોબર? તો તમે જોડાયેલા રહીજો વિડીયોમાં, અને વિડીયો જો ગમે તો લાઇક આપી દેજો, તમામ ગ્રુપમાં શેર કરી દેજો, અને ચેનલ ઉપર નવા હોય તો સબસ્ક્રાઈબ કરી દેજો, જેથી કરીને અમને પણ કંઈક સારા એવા વિડીયો બનાવવાની તક મળે ટૂંકમાં એમ, બરોબર? તો આવું બધું ટૂંકમાં રખોલાનું આજ હું મારા અંદાજ પ્રમાણે હું કેવી રીતે રખોલું કરતો હોય એ મારા બાપુજીએ મને શીખવાડ્યું છે, અને એ આજ તમારા સાથે હું શેર કરવા માગું છું કે જેથી કે નવા લોકો હોય એને ખ્યાલ આવે કે ડાયરેક્ટ હજી દાખલા તરીકે ખેતીએ આવ્યા હોય કે બહાર ધંધામાંથી હોય ને ક્યાંય નવા નવા ખેતીએ ચડ્યા હોય એને કોઈ જાતનો ખબર ન હોય તો એ લોકોને ટૂંકમાં આઈડિયા આવે તો કેવી રીતનું રખોલું ટૂંકમાં થાય એ આજ તમને થોડુંક હું સમજાવું. તો પહેલા નંબરમાં તો આપણે ગમે એનું રખોલું કરતા હોય તો આપણે છે ને અંધારું થયા પહેલાં ટૂંકમાં આપણે વાડીએ પૂગવાનું રહીએ. એનું કારણ એવું હોય કે અંધારું પહેલાં ઝાઝા ભાગના, આનો મતલબ ટૂંકમાં એવો થાય કે ભૂંડ છે, ભૂંડ એ ઝાઝા ભાગના હમી હાઈનમાં વધુ આવતા હોય છે. એનું કારણ એવું હોય કે જ્યાં આનું રહેઠાણ હોય, માની લો કે આપણે કોઈ એવો જંગલ ઝાડી વિસ્તાર હોય ત્યાં એનું રહેઠાણ હોય, તો ત્યાં અત્યારે સમય થઈ ગયો હોય, માણસો બધા વાડીઓમાં કામ કરતા હોય, એ સાંજે ઘરે વહી જવાના હોય, આવે તો એ મોડા આવતા હોય, કોઈ 8 વાગ્યે આવતા હોય, કોઈ 9 વાગ્યે આવતા હોય, બરાબર? તો આનો સમય ટૂંકમાં 7:30થી 7:45 ગાળાનો ટૂંકમાં છે એમ, બરાબર? તો ત્યારના વધારે આવતા હોય તો ત્યારે આપણે અહીંયા હાજરી દેવી પડે છે ખાસ. અને જો ન આપીને મોડા આવી તો પછી એમ કે અમારે ભૂંડ આજ આવી ગયા હતા, પછી અમે ગયા હતા ટૂંકમાં આ પૂગ્યા છે ને અમે ગયા, પણ કેટલું ખોતરી ગયા એ સવારે ખબર પડે, કેટલું ખાઈ ગયા એ સવારે ખબર પડે. આનો ટૂંકમાં આખો છે ને સિસ્ટમ આ છે કે હમી હાંજમાં જેથી કરીને રૂંજું વરે, આમ ટૂંકમાં આપને થોડું ઘણું દેખાય એવું અંજવાળું હોય ને ત્યાં આપણે અહીંયા હાજર થઈ જવાનું રહેશે. હવે આગળ તમે બન્યા રહેજો વિડીયોમાં, શું શું આમાં ટૂંકમાં આપણે સેફ્ટીની પણ તકેદારી શું રાખવી જોઈએ એ પણ તમને હું જણાવીશ આજે. અને બીજો મુદ્દો એવો છે કે આપણે બને એટલું એક જગ્યાએ રાત્રિનું ન બેસવું, કે જેથી કરીને આપણી સેફ્ટી માટે કે એક જગ્યાએ ઊભું ન રહેવું, કે નોખી નોખી જગ્યા બદલતી રહેવી પડે. કે આપણી વાડી વિસ્તાર હોય તો આપણા વિસ્તારમાં ખાસ કરીને રહેવું, બીજાના વિસ્તારમાં જવું નહીં. અને આપણો વિસ્તાર હોય એમાં ગમે ત્યાં તમે સૂઈ શકો, ગમે ત્યાં બેસી શકો. તો આવી રીતનું ટૂંકમાં થાય. અને આ રીતે કરવાના ફાયદા ઘણા હોય, એની એક આ સિક્રેટ વાત છે, બરાબર. તો એના ફાયદા ઘણા હોય. ઘણા આપણે કે આપણે એમ કંઈક આપણે ગોતે છે, આપણે કોઈ દુશ્મનાવટ હોય, બરાબર, તો પણ આ રીતે આપણે કરી શકીએ કે જેથી કરીને આપણું કોઈ રહસ્ય જાણી શકે નહીં, બરાબર. તો આપણે બત્તી અહીંથી કરી છે, અહીંથી આમ બત્તી આ કરી છે અત્યારે, બરાબર. તો અહીંથી આપણે બત્તી બંધ કરી દેવાની થાય અને પછી પાછી આમ આગળ જઈને અને ન્યા બત્તી જઈને કરાય, બરાબર છે. તો ન્યા ઘડીક બેહાય, પછી બેઠા બેઠા આપણે ટૂંકમાં ન્યા ઘડીક કાન દઈને સંભળાય કે આજુબાજુ વિસ્તારમાં હું આપણા આજુબાજુ વિસ્તારમાં શું પ્રક્રિયા થાય છે કે શું કોઈ હસલ થાય છે કે કઈ રીતનું બધું આયોજન એ રીતનું આપણે આગળ કરવાનું રહે છે, બરાબર. તો આગળ શું અવાજ થાય છે, પશુનો અવાજ છે, માણસનો અવાજ છે કે શેનો અવાજ છે, એ બધું જાણવાની કોશિશ કરાય. આપણે કાન એમાં રખાય, બરાબર, બને એટલો ટૂંકમાં આપણે છે ને એમાં આપણું ધ્યાન કેન્દ્રિત કરાય, બરાબર. અને બીજા નંબરમાં આપણે સૂવું હોય, માની લ્યો કે આવું સમય હોય કે અત્યારે આ માવઠાનો સમય છે, વાવાઝોડાનો સમય છે, બરાબર, તો એવું સમય હોય ને આમાં રખોલા પણ કરવા પડે, બરાબર. તો એમાં આપણે સૂવાનું તો આપણું સ્થાનિક હોય, માની લ્યો કે આ ઓયડી, બરાબર, તો એમાં સૂવું હોય તો પણ આપણે અડધી કલાકે જાગવાની ક્ષમતા આપણી હોવી જોઈએ. ન આપણાથી જગાતું હોય તો મોબાઈલ છે જ આપણી પાસે, એમાં પણ આપણે અલાર્મ મૂકી અને પણ જાગી શકીએ. અને અડધી કલાકે, દર અડધી કલાકે મોબાઈલમાં અલાર્મ મૂકી દેવાનો જ્યારે આપણે જાગી. અને જાગતા હોય દોડવા નહીં માંડવાનું, પહેલાં ઉઠીને જોવાનું, જોવાનું એટલે ટૂંકમાં આમ આજુબાજુમાં સાંભળવાનું કે ભાઈ શું વસ્તુ છે, કઈ રીતે છે, પછી બધી કરવાની ટૂંકમાં. એટલે આ બધા નિયમ છે આના. એટલે આવું કરવાથી આપણને ઘણા ફાયદા રહેતા હોય, આપની સેફ્ટી રહેતી હોય, આપણું કોઈ જાણી ન શકે ટૂંકમાં આ કઈ રીતે રખોલું કરે છે, બરાબર. તો આ સિક્રેટ વાત બધી છે, આવી લોકો બધાને ખબર જ હોય, પણ તોય છતાં નવા લોકો હોય એને બધાને આ રીતનું ટૂંકમાં આપણે કહેવાથી લગભગ આવી વાત કોઈ કરતું જ ન હોય. અને દર આપણે જાગતા હોય તો દર 15 મિનિટે બત્તી ફેરવવી, આપણા જે માલિકીની જગ્યા હોય આપણી એમાં બત્તી ફેરવવાની ટૂંકમાં આપણે છૂટ હોય. બીજાના ખેતરમાં ફેરવી શકીએ, એવું નથી કે આવી રીતે બીજાના ખેતરમાં ફેરવી શકીએ, પણ બત્તી ફેરવવાની, જવાનું નહીં કોઈની માલિકીમાં, આપણે નહીં જવાનું. અને ગમે એ પશુ આવ્યું કે ભૂંડ આવ્યું કે તગડવા આપણે પાછળ નહીં દોડવાનું, કે આપણે દોડ્યા જાય દોડ્યા જાય દોડ્યા જાય એમ દોડવાનું નહીં. અને બને એટલું આપણી માલિકી પૂરી થાય એટલે પાછું વળી જવાનું. અને બીજા નંબરમાં કે આપણે એકલા હોય ત્યાં સુધી ભૂંડ સામું થવાનું નહીં, કે કોઈ એવા હથિયાર રાખવાના નહીં કે એને મારી લેવું, આપણે તગડવાના હોય. અને તમે બત્તી કરો ને એટલે લગભગ કોઈ પણ જનાવર હોય ભૂંડ હોય, રોજ હોય, ગાય હોય, કોઈ પણ દીપડો હોય, તમે બત્તી કરો કે સિંહ હોય, બત્તી કરો એટલે એ વહી જાય. એની આપણે ટૂંકમાં આપણું સેફ્ટી રહે એ રીતે આપણું કામ કરવાનું રહે અને એની બત્તી કરવાની, એની પાછળ દોડશો તો તમને ઈજા કરશે હોતી, તો એવું ટૂંકમાં નહીં કરવાનું. ઘણા આપણે દાખલા બનેલા છે કે ભૂંડે પગ ફાડી નાખ્યો, ભૂંડે આમ કરી નાખ્યું, ભૂંડે તેમ કરી નાખ્યું, બરાબર. આવા દાખલા ઘણા ઠેકાણે બનેલા છે. પણ એ પાછળ દોડવાથી થાય છે, પણ તમને સામેથી કોઈ પણ વસ્તુ કરતું નથી. બીજા નંબરની કે જીવ જંતુની સેફ્ટી, કે આપણે આ અત્યારે ઊભા છે તો એમાં પણ પહેલાં જોઈ લેવાનું આ રીતે આમ બત્તી કરીને કે આજુબાજુમાં કોઈ જીવજંતુ નથી, વીસી છે, કોઈ નાગ છે. આવું પણ અત્યારના સમયના હાલની સમયના માનો કે 7:30થી 9ના ગાળામાં છે ને આ વસ્તુ વધારે નીકળતી હોય છે, કારણ કે અત્યારે ઠંડો પોર થાય, પછી 10-11 વાગ્યા કેળે તમે આ ખેતરમાં આરોટો ને તોય તમને કાંઈ વીસી કે પડકું કે કોઈ પણ વસ્તુ ઓછી જોવા મળે એમ. નાગ કે આ વસ્તુ છે ને 1.5-2 કલાકનો સમય હોય, હમી હાંજનો સમય, એમ હમી હાંજના સમયમાં છે ને એ ટૂંકમાં વધુ જોવા મળે, બાકી પછી ઓછી જોવા મળે એમ. એટલે એની પણ ખાસ આપણે તકેદારી રાખવી પડે. અને બાકી તો બીજું બધું મેં તમને કીધું એમ.